તાપી નદીમાં શ્રીજી મોટી મૂર્તિઓના વિસર્જન પર પ્રતિબંધ મુકાતા હવે હજીરા અને ડુમ્મસ ખાતે દરિયામાં શ્રીજીની પ્રતિમાઓ વિસર્જન કરાયું છે ત્યારે ડુમ્મસ અને હજીરા ખાતે શ્રીજીની મોટી મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી હતી સુરતમાં દસ દિવસ શ્રીજીની આરાધના કર્યા બાદ આજે શનિવાર અનંત ચૌદસે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી તો ભારે હૈયા ભક્તોએ શ્રીજીને અગલે બરસતું જલ્દી આનંદનાથ સાથે વિસર્જન કર્યું હતું તો તાપી નદીમાં મૂર્તિ વિસર્જન પર પ્રતિબંધ હોય અને ઓવર પર કૃત્રિમ તળાવ બનાવાયા હોય જ્યાં નાની શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું જ્યારે મોટી શ્રીજીની મૂર્તિઓનું ડુમસ અને હજીરા ખાતે દરિયામાં વિસર્જન કરાયા હતા ડુમસ અને હજીરા ખાતે ઓવર બનાવી ત્યાંથી દરિયામાં શ્રીજીની મોટી મૂર્તિઓ વિસર્જિત કરાઈ હતી સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતના ખૂને ખૂને ગણપતિજી અપને ગણપતિજીની વિસર્જન વિદાય યાત્રા ગુજરાતની ચારે દિશાઓમાં નીકળી રહી છે ગણપતિજીના દસ દિવસની સ્થાપનામાં રાજ્યના લાખો કરોડો લોકો પોતાની આસ્થા આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પોત પોતાના પરિવાર જોડે જ્યારે પંડાલોમાં જતા હતા ત્યારે આપ જોઈ શકો છો કે લઈને નાના નાના બાળકો સુધી ગણપતિજીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા આ વર્ષે ગણપતિજીની આસ્થા જોડે જોડે દેશની સેનાની શક્તિ એટલે કે ભક્તિને શક્તિનો રૂપ એક સાથે અનેરો સંગમ રાજ્યના હજારો ગણપતિજીના પંડાલમાં જોવા મળ્યા બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી ગણપતિજીને વંદન કરીને ભક્તિ કરી અને ઓપરેશન સિંદુરની શક્તિને દેશની સેનાને સલામી આપી સાથે સાથે ગણપતિજીની ભક્તિને જોડે જોડે સામાજિક સમસ્યાઓ સામાજિક અનેક વિષયો પર દર વર્ષની જેમ આ વર્ષે બી સ્વદેશી અપનાવનો જે નારો લાગ્યો અને વિષય જે પકડાયો છે હું જરૂરથી એવું માનું છું કે આ વર્ષે જે અનેક વર્ષો કરતાં બી વધારે નવરાત્રિમાં જ મારા રાજ્યના નાના નાના વેપારીઓની દિવાળી બને તે પ્રકારનું આ સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે અને રાજ્યના તમામ નાગરિકો મધ્યમ નાના વેપારીઓને અને સ્વદેશી અપનાવોના નારા જોડે સ્વદેશી વસ્તુને અપનાવશે તેવો મને સો ટકા વિશ્વાસ છે આજે ગણપતિજીની વિસર્જન યાત્રા આ વિદાય યાત્રા એ રાજ્યભરમાં શાંતિપૂર્વક ચાલી રહી છે રાજ્ય પોલીસ દળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે રાત દિવસ એક કરીને આપણા આ જ પોલીસના જવાનો આપણા ગણપતિજીની તમામ સ્થાપનાઓ પૂજા અર્ચના લોકોની ભક્તિ સારી રીતે થઈ શકે તે માટે રાત દિવસ કામ કરી રહેલી આ પોલીસના સૌ જવાનોને અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારા રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌને આભાર માનું છું આજે ગણેશ સ્થાપના જે દસ દસ દિવસથી કરવામાં આવી છે એની ધાર્મિક વિધિ વિધાનપૂર્વક વિસર્જન પ્રક્રિયા થઈ રહી છે આપણે સૌ જાણીએ છીએ કે સુરત મહાનગરપાલિકા દ્વારા એમના નવ ઝોનમાં દરેકે દરેક ઝોનમાં આ રીતે કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે અને કૃત્રિમ તળાવોમાં પણ વિસર્જનની જે પ્રક્રિયા છે તે ખૂબ ધાર્મિક ભાવના વિધિ વિધાનથી આપણે સૌ જોઈ રહ્યા છે ત્યારે સૌ ગણેશ ભક્તોને ખૂબ ઝડપથી આ પ્રક્રિયામાં સાથ આપવા સહકાર આપવા હું સૌને વિનંતી કરું છું સાથે સાથે આ તમામ પ્રક્રિયાની અંદર સુરત મહાનગરપાલિકાના ચૂંટાયેલા પદ અધિકારીઓ ચૂંટાયેલા પદ સોરી અધિકારીઓ ચૂંટાયેલા સૌ કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓ અને પદાધિકારીઓની સાથે સાથે સૌ લોકો આ પ્રક્રિયામાં જોડાયા છે ત્યારે ખૂબ શાંતિથી આ કાર્ય પૂર્ણ થાય અને ગણેશ જે આયોજકો છે એને જે રીતે આસ્થાથી આ કામગીરી કરે છે એ શાંતિપ્રિય રીતે પૂર્ણ થાય એવી શુભકામના વ્યક્ત કરું છું આભાર ભારતની જય